હલો.
હાલો,
હા
બોલો બોલો વાલા બોલો.
બાપુ, સંજય કંટારીયા વાત કરું તળાજાથી.
હા સંજયભાઈ, આપના માટે જ અત્યારે પ્રેસ કોન્ફરન્સ મેં બોલાવી હતી અને પ્રેસ પરિવાર હારે મેં માફી માગી છે, ક્ષમા માગી છે. મારો નિજી વિડીયો પણ આપ્યો છે. કાલ આખી રાત પોલીસ સ્ટેશનમાં રહું છું, એફઆર થઈ છે. મેં બહુ મોટી ભૂલ કરી છે વાલા. આપણા સમાજ માટે આવું બોલવાનો અધિકાર જ નથી.
એમ નહીં બાપુ, પણ તમે koli samajને તમે નીચ કક્ષાનો કઈ રીતે ગણો?
નહીં બાપુ, એવો ગણી જ ન હકાય. કોઈ દિવસ કોઈ સમાજને ન ગણીએ કે આ સમાજને હારે તો હું મોટો થયો.
તો બોલ્યા તો મોઢામાંથી કેમ આ રીતે નીકળ્યું? એમ શબ્દ જ કઈ રીતે નીકળે?
હું બાપુ હજી આપણો સમાજ હજી મને 40-42 વ્યક્તિના પ્રમુખના ફોન આવ્યા, હજી આપણા સમાજે તુકારો નથી કર્યો, ગાળ નથી દીધી. વિચાર કરો આ સમાજને આગળ હું કેટલો માફી માંગુ છું.
પણ એ koli samajના મારી વાત સાંભળો, બધાયના તમને ફોન આવ્યા હશે, પણ હું તો બાપુ તમને છે ને બહુ અંગત રીતે ઓળખું છું.
હા, હાર્દિકભાઈ સોલંકી છે ને અને રોહિતભાઈ ઘંટીવાળા, એ બંનેની સાથે મારી મીટિંગ છે.
હા હા.
એ બેયને મેં કીધું, મને કે નહીં બાપુ તમે ભૂલ કરી છે, એની ક્ષમા તમારે માગવી જોઈએ.
હમ હમ હમ
મેં કીધું નહીં વાલા, હું માગીશ, હું ભાગીશ નહીં.
હમ
હું સમાજની સામે આવી અને દિલથી માફી માગીશ. જ્યાં સુધી મને સમાજ માફ નહીં કરે ને ત્યાં સુધી માફી માગીશ, અને હું ક્યારેય આવી ભૂલ નહીં કરું.
હમ
મારાથી ભૂલ બહુ મોટી થઈ છે, હું સમજુ છું.
જાહેર વ્યાસપીઠ પરથી બાપુ તમે આ અશોભનીય તમને શોભે આવા શબ્દો?
નો શોભે, નો શોભે બાપુ, નો શોભે, કોઈ કાળે નો શોભે.
હે?
પણ આપણે કહીએ ને કોઈ
અને એ બધાય લોકો તમે કદાચ જે જે પ્રમુખોના ફોન આવ્યા હશે તમને નહીં ઓળખતા હોય, પણ હું તમને બધી રીતે ઓળખું બાપુ.
નહીં નહીં વાલા નહીં, સાચી વાત છે, સાચી વાત છે.
બરોબર?
હા.
તમે કૃપા દીદી યાર હું કર્યું હે, બરોબર?
હમ હમ
એ કાંડ આખો મારી આગળ છે બાપુ.
હમ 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 હમ
બરાબર?
હમ હમ હમ.
બીજું બધું હું ઘણું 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 મારી આગળ છે બધું.
વાલા મારી પાસે તમે જો, તમે જે કહેશો ને, નહીં નહીં, તમે જે કે
એટલે તમે આ રીતનું કરતા હો ને તમે koli samajને નીચ કક્ષાના ગણો ને આ જે તમે જે કરતા હોય કરો ને, આ બીજું સમાજને હું લા વચ્ચે લાવો છો?
બાપુ ભૂલ થઈ છે, આવી ગયું છે શબ્દ.
સમાજને ટાર્ગેટ બનાવવાનું તમે કાર. અને આ koli samaj એટલો બહોળી સંખ્યામાં છે.
2.5 કરોડ અને 2.5 લાખે મને ફોન કરી લીધો.
હા
2.5 લાખ વ્યક્તિઓ મારા કોન્ટેક્ટમાં અત્યારે છે. 2.5 લાખ વ્યક્તિ આગળ ક્ષમા માગવાનો મેં સંપૂર્ણ નિર્ણય લઈ લીધો.
હા,
આપણા પૂરા સમાજ આગળ 42 ગામના 42 જિલ્લાના પ્રમુખ હારે અત્યાર સુધીમાં વાત કરી ચૂક્યો છું અને 42 તાલુકાના પ્રમુખ હારે ક્ષમા માગી અને બધાને એક જ કીધું છે કે તમારે મને માફ કરવું જોશે, કરવું જોશે.
બરાબર.
હું જીદ કરીશ, એક સાધુના દીકરા તરીકે જીદ કરીશ. તમારા સમાજે હંમેશા માટે સાધુની કિંમત કરી છે, સાધુની કદર કરી છે, છતાં મારાથી આ ભૂલ થઈ, મેં આવી ભયંકર ભૂલ કરી છે, હું ગુનેગાર છું, મારા માથે એફઆરઆઈ કરાવી છે, મને મંજૂર છે, હું સજા ભોગવવાય તૈયાર છું.
ઈ તો
બસ મારે એટલું જ કહેવાનું છે, મને આ સમાજ એક વાર માફ કરી દે અને એક વાર વ્યાસપીઠેથી મને ઈ સમાજને એકવાર જેટલી ઊંચાઈ છે એ બધી ઊંચાઈને એકવાર બિરદાવવાની તક દે.
આ જ સમાજની આગળ માફી છે, બીજી કોઈ મારો પશ્ચાતાપ નથી. મને જે આપણો સમાજ માફી સજા દેવા માંગે ને, મને મંજૂર છે, મને મંજૂર છે વાલા, પણ મને સમાજ
હમ. ના ના, Koli samaj તો છે ને પહેલેથી ઉદાર દિલ વાળો છે.
નહીં. સાચી વાત છે.
Koli સમાજે અત્યાર લગી જ્યાં જ્યાં ધર્મના કાર્ય થતા હોય ને બાપુ,
મને વાલા 42 વ્યક્તિમાંથી એક વ્યક્તિએ તુકારો નથી કર્યો, બોલો, ગાળ નથી દીધી. નકર આવી ભૂલ કરે ને ગાળ દીધા વગર માણસ રે. પૂરા સમાજની વાત કરી છે.
એમાં એવું છે બાપુ, કદાચ જો કોઈક ગાળ બોલી ગયા હોય ને તો ઈ એની કક્ષા, ઈ એનું ઓલું બતાવતો હોય, એનું લેવલ બતાવતો હોય એ વ્યક્તિ, બરોબર?
હા, હમ હમ
બાકી જે સમજદાર વ્યક્તિ હોય ને એ સાધુ હારે કોઈ દિવસે આવી રીતે ના વાત કરે, એનું તો અમને સંપૂર્ણ ભાન હોય.
નહીં બાપુ, સાચી વાત છે, સાચી વાત છે.
પણ એક તમે આ વ્યાસપીઠ ઉપરથી બહુ મોટામાં મોટી ભૂલ કરી છે, જે Koli સમાજને નીચ કક્ષાનો, હલકી કક્ષાનો જે ગણ્યો, બરોબર?
ના ના બાપુ ના, એ સાચી વાત છે, ભૂલ થઈ છે અને ઘણી બધી વાતો એમાં આગળ પાછળ જોડાઈ ગઈ છે, જે બોલવાની મારે જરૂર નહોતી. નામ લીધું છે, એ નામની પાછળ આ બધી આખી કથા જોડાઈ ગઈ, આખી કથા જોડાઈ ગઈ છે વાલા.
હા, એમ.
બાકી Koli સમાજને મારામ કેવડ છે, મને નીચ કહી શકું કે હલકો કહી શકું? જે સમાજ આગળ હું મોટો થયો હોય, જે સમાજના ઘરના રોટલા મેં ખાધા હોય, એ સમાજને હું ક્યારે નીચ કહી શકું વાલા?
ઈ તો ઈ રોટલા શું છે બાપુ, હવે અત્યારે લગી ખવડાવ્યા, તમે જો ને તમે મોઢેથી બોલ્યા છો.
નહીં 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 નહીં, મારા વિદ્યાલયમાં 50 બાળકો છે આપણા ઠાકોર સમાજના. મને બાપ માનીને મારી સાથે બાળકો રહે, જેનું રહેવું, ખાવું, પીવું, કપડા ચોપડા બધું મારી સાથે, એટલો પ્રેમ કરું છું સમાજને, મારા છે, છતાં ભૂલ થઈ મારી.
બાપુ મારી વાત એક સાંભળો બાપુ, બાપુ બાપુ મારી વાત સાંભળો. તમે ઈ જે કુમાર છાત્રાલયનું કહો ને, હું ત્યારથી પરિચિત છું.
હા,
તમે જે નોખું થઈને મંદિર બનાવ્યું પ્રતિષ્ઠામાં હું હાજર હતો,
હમ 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 હમ
બરોબર? તમે જે શિવજીના જે મંદિર બનાવ્યું એની પ્રતિષ્ઠા જે કરી, બરોબર, એમાં હું હાજર જ હતો ત્યારે ત્યાં ઝીંઝુડા.
હમ હમ હા વાલા, હવે એક જ વાત છે, તમારે મને સાથ દેવાનો છે. નફરતથી જોતોય, પ્રેમથી જોતોય, એક ગુનેગાર તરીકે જોતોય, સાધુના દીકરાને માફ કરું છું એ રીતે, કોઈ પણ કાળે તમારે મને સાથ આપવાનો છે અને આ પીડાથી મને બહાર કાઢવાનો છે.
હું સાથ તમને આપીશ બાપુ.
મારી ભૂલ છે.
હું છે ને એના બધા સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી લઉં, બરોબર?
હમ હમ હમ
ભાવનગર Koli સમાજના આગેવાનો સાથે ચર્ચા કરીને પછી હું બાપુ તમને કુનાલભાઈનો કોન્ટેક્ટ કરીશ, બરાબર?
ભલે, અને હાર્દિકભાઈ સાથે વાત કરી લેજો, એની હારે મારી વાત થઈ ગઈ છે.
ઓકે ઓકે, વાંધો નહીં.
હા, અમરેલી વાળા.
હા ભલે ભલે.
વાલા માફ કરજો હો, મને આમાંથી બહાર કાઢજો, મેં બહુ મોટી ભૂલ કરી હો વાલા.
હા હા.
હા, મને સાથ આપજો બસ. ભલે, ઓમ નમઃ શિવાય.